નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો હતો, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો હતો. રૂપિયા 250નો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાનો વારો આવશે. મળતી માહિતી અનુસાર ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો હતો. રાસાયણિક ખાતરમાં પ્રતિ 50 કિલોના ભાવમાં 250 રૂપિયાનો ભાવ વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. એનપીકે 1,02,626ના ભાવમાં રૂપિયા 250નો, એનપીકે 1,23,216ના ભાવમાં રૂપિયા 250નો વધારો કરવામાં આવ્યો હતો. પ્રતિ 50 કિલો રાસાયણિક ખાતરની થેલીના ભાવ 1720 રૂપિયા થયા હતા. માહિતી મુજબ 3 જાન્યુઆરી જ નવા ભાવ અમલમાં આવી ગયા હોવાનું ઇફકોએ જણાવ્યું હતું. રાસાયણિક ખાતરમાં વધારો થતાં ખેડૂતોના ખેત ઉત્પાદનના ખર્ચમાં પણ વધારો થશે. રાસાયણિક ખાતરમાં વધારો થતાં ખેડૂતોના ખેત ઉત્પાદનમાં ખર્ચમાં પણ વધારો થશે. રવિ અને ખરીફ વાવેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે, તો રાજ્યમાં અંદાજે 7 લાખ મેટ્રિક ટન ખાતરનો વપરાશ થાય છે. ત્યારે આ ભાવ વધારાને લઈને ખેડૂતોની પ્રતિક્રિયાઓ સામે આવી છે. કિસાન સંઘના પ્રદેશ મહામંત્રી આર કે પટેલે કહ્યું હતું કે ખાતર પરનો ભાવ વધારો અયોગ્ય છે. આ ભાવ વધારો ખેડૂતો માટે આત્મઘાતી બનશે. કોંગ્રેસના નેતા મનહર પટેલે કહ્યું હતું કે ભાજપ સરકારમાં ખેડૂતને વધુ એક ઝટકો પડ્યો છે. ખાતરની જરૂર છે ત્યારે જ સરકારે ખેડૂતોને મોટો ઝટકો આપ્યો હતો. ભાવ વધારાનું કારણ સરકારે જાહેર કરવું જોઈએ. દર વર્ષે બિયારણ અને ખાતરના ભાવમાં વધારો થાય છે. રાજ્યમાં નકલી બિયારણનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. સરકારનું ખેડૂત પ્રત્યેનું વર્તન યોગ્ય નથી. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારના ખેડૂતોએ કહ્યું હતું કે એક પણ જણસના ભાવ સારા નથી મળતા. ડુંગળી, મરચાં, મગફળી, કપાસ સહિતની મુખ્ય જણસના ભાવ આ વર્ષે તળિયે પહોંચ્યા હતા. ગત વર્ષ કરતાં પણ દરેક જણસના ભાવ ઓછા મળી રહ્યા છે. ઉત્પાદન પડતર કરતાં પણ નીચા ભાવે ખેડૂતોને વેચવાની ફરજ પડે છે. તો રાજકોટ જિલ્લામાં મરચાંનું મોટા પાયે વાવેતર થાય છે. ગત વર્ષ કરતાં મરચાંના એક મણના ખેડૂતોને 50% ઓછા ભાવ મળી રહ્યા છે. ગત વર્ષ કરતાં ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું અને ભાવમાં પણ મોટા પ્રમાણમાં ઘટાડો થયો હતો.